વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલના આપઘાતથી ચકચાર મચી છે. પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ શંકરભાઈ રાઠવા, ઉંમર વર્ષ 32, રહે કવાડ, જિલ્લા છોટાઉદેપુર, 2 વર્ષથી વાઘોડિયા પોલીસ મથકમાં ફરજ બજાવતા હતા. છેલ્લા એક અઠવાડિયાથી પોલીસ કોન્સ્ટેબલ રજા ઉપર હતા. બુધવારે અગમ્ય કારણોસર પોલીસ કોન્સ્ટેબલે વાઘોડિયા માળોધર રોડ સોસાયટી વિસ્તારના રણછોડજી પાર્ક સોસાયટીના ભાડાના મકાનમાં પંખાના હુકે ઓઢણી વડે ગાળિયો બનાવીને આપઘાત કરી લીધો હતો. કોન્સ્ટેબલના પત્ની નર્સ હોય ફર્સ્ટ શિફ્ટમાં ફરજ બજાવી બપોરે તેઓ ઘરે આવતા તેમને આ ઘટનાની જાણ થઈ હતી. વાઘોડિયા પોલીસ મથકના સહકર્મચારીઓ સહિત અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મૃતદેહને નીચે ઉતારી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ કોન્સ્ટેબલે કયા કારણોસર આપઘાત કર્યો છે તે અંગે કોઈપણ જાતની સુસાઇડ not મળી નથી. 32 વર્ષની આયુમાં કોન્સ્ટેબલે આ પ્રકારનું પગલું કયા કારણોસર ભર્યું છે તે અંગેની વાઘોડિયા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.